Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ રજવાડી સુખડી બનાવવા માટેની રીત. સુખડી તો તમે ઘરે અનેકવાર બનાવી હશે, પણ એકદમ રજવાડી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આ રજવાડી સુખડી કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. એકદમ ટેસ્ટી એવી આ રજવાડી સુખડી નાના મોટા સૌ કોઈને ભાવશે. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. રજવાડી સુખડી બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ ઘઉંનો લોટ લીધેલો છે. ઘઉંનો ઝીણો તથા જાડો લોટ લીધેલો છે. આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો જાડો લોટ લીધેલો છે. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો ઝીણો લોટ ઉમેરેલો છે. આ રીતે ઝીણો અને જાડો લોટ મિક્સ કરી દીધેલો છે. ત્યારબાદ તેની અંદર ઘી ઉમેરેલું છે. આ રીતે ઘી ઉમેરતા જાઓ અને તેને ધીમી આંચ પર હલાવતું જવાનું છે. જો એક વાટકી જેટલો લોટ હોય તો અડધીથી પોણી વાટકી જેટલું ઘી ઉમેરવાનું છે. ધીમે ધીમે ઘી ઉમેરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. તમે જોઈ શકો છો કે જેમ જેમ હલાવતા જાઓ તેમ તેમ તે એકદમ જ સ્મૂધ થતું જાય છે. તો આ રીતે જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલરનું ન થાય ત્યાં સુધી તેને હલાવવાનું છે. હવે એક વાટકીની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ લીધેલું છે. દૂધ થોડું હુંફાળું કરી તેમાં કેસર ઉમેરી દીધેલું છે. તે દૂધ આ સુખડીની અંદર ઉમેરવાનું છે અને હલાવતું જવાનું છે. ગેસની આંચ એકદમ ધીમી રાખવી, જેથી કરીને નીચે બેસી ન જાય. તો આ રીતે તેને હલાવતા રહેવાનું છે. હવે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવામાં છે. તેમાં મેં કાજુના ટુકડા, બદામના ટુકડા, પિસ્તાના ટુકડા તથા કિસમિસ લીધેલી છે. તમે અખરોટ પણ ઉમેરી શકો છો અને અંજીર પણ ઉમેરી શકો છો. તમારા સ્વાદ પ્રમાણે બધા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. હવે આ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી તેને હલાવી લો. હવે તે લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયું છે, તો ગેસની આંચ બંધ કરી દો. તેને થોડું ઠંડુ થવા દો. થોડું ઠંડુ થાય એટલે તેની અંદર ગોળ ઉમેરો. તમારા સ્વાદ પ્રમાણે ગોળનું પ્રમાણ વધારે ઓછું રાખી શકો છો. આ રીતે ગોળ ઉમેરતા જાઓ અને હલાવતા જવાનું છે. ગેસની આંચ બંધ રાખવાની છે, પણ આ મિશ્રણ ગરમ હશે એટલે ગોળ ઓગળી જશે. ત્યારબાદ તેને ઘીથી ગ્રીસ કરેલી ડીશની અંદર ઢાળી દેવાનું છે.
આ રીતે કોઈ પણ ફ્લેટ સરફેસવાળા વાસણની મદદથી તેને આ રીતે થેપી લો. તો આ રીતે ડીશની અંદર તેને ઢાળી લો. ત્યારબાદ તેના ઉપર ડ્રાયફ્રૂટ્સ રખાવી દો. તો તૈયાર છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આ રજવાડી સુખડી. એક વખત તમે પણ આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને bhoomi's easy cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરશો એટલે તમને દરેક વિડીયોઝની માહિતી એકદમ સરળતાથી અને બધાની પહેલાં મળતી રહેશે. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.